ઓમ શાંતિ. ત્રણ આઠ બે હજાર પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે ચૌદ ત્રણ બે હજાર છ. વિશ્વના આત્માઓને દુઃખથી છોડાવવા માટે મનસા સેવાને વધારો, સંપન્ન અને સંપૂર્ણ બનો. આજે સર્વ ખજાનાઓના માલિક બાપ દાદા પોતાના ચારેય તરફના સર્વ ખજાનાથી સંપન્ન બાળકોને જોઈ રહ્યા છે. બાપ દાદાએ દરેક બાળકને સર્વ ખજાનાના માલિક બનાવ્યા છે. એક જ આપવાવાળા અને સર્વને એક જેવા સર્વ ખજાના આપ્યા છે. કોઈને ઓછા, કોઈને વધારે નથી આપ્યા. કેમ? બાપ અખૂટ ખજાનાના માલિક છે. બેહદનો ખજાનો છે એટલે દરેક બાળક અખૂટ ખજાનાના માલિક છે. બાપ દાદાએ સર્વ બાળકોને એક જેવું, એક જેટલું આપ્યું છે, પરંતુ ધારણ કરવા વાળામાં કોઈ સર્વ ખજાનાઓ ધારણ કરવા વાળા છે અને કોઈ યથાશક્તિ ધારણ કરવા વાળા છે. કોઈ નંબર વન છે અને કોઈ નંબર વાર છે. જેમણે જેટલા પણ ધારણ કર્યા છે એમના ચહેરાથી, નયનોથી ખજાનાઓનો નશો સ્પષ્ટ દેખાય છે. ખજાનાથી ભરપૂર આત્મા ચહેરાથી, નયનોથી ભરપૂર દેખાય છે. જેવી રીતે સ્થૂળ ખજાનો પ્રાપ્ત કરવાવાળા આત્માના ચહેરાથી, ચલનથી ખબર પડી જાય છે, તો આ અવિનાશી ખજાનાઓનો નશો, ખુશી સ્પષ્ટ દેખાય છે. સંપન્નતાનો ફખુર બેફિકર બાદશાહ બનાવી દે છે. જ્યાં ઈશ્વરીય ફખુર છે ત્યાં ફિકર હોઈ ન શકે. બેફિકર બાદશાહ બેગમપુરના બાદશાહ બની જાય છે. તો આપ સર્વ ઈશ્વરીય સંપન્નતાના ખજાનાવાળા બેફિકર બાદશાહ છો ને? બેગમપુરના બાદશાહ છો ને? કોઈ ફિકર છે શું? કોઈ ગમ છે? શું થશે, કેવી રીતે થશે એની પણ ફિકર નથી.
ત્રિકાળદર્શી સ્થિતિમાં સ્થિત રહેવાવાળા જાણો છો, જે થઈ રહ્યું છે તે બધું સારું, જે થવાનું છે તે વધારે સારું. કેમ? સર્વશક્તિવાન બાપના સાથી છો, સાથે રહેવાવાળા છો. દરેકને નશો છે, ફખૂર છે કે બાપ દાદા સદા અમારા દિલમાં રહે છે અને અમે સદા બાપના દિલ તખ્ત પર રહીએ છીએ. તો એવો નશો છે ને? જે દિલ તખ્ત નશીન છે તેમના સંકલ્પ તો શું, સ્વપ્નમાં પણ દુઃખની લહેર લેસ પણ તેમાં નથી આવી શકતી. કેમ? સર્વ ખજાનાઓથી ભરપૂર છે. જે ભરપૂર વસ્તુ હોય છે તેમાં હલચલ નથી નહીં હશે. તો ચારેય તરફના બાળકોની સંપન્નતાને જોઈ રહ્યા હતા. દરેકનું બાપ દાદાએ જમાનું ખાતું ચેક કર્યું. ખજાના તો અખૂટ મળ્યા છે, પરંતુ જે મળ્યા છે તે ખજાનાને કાર્યમાં લગાવતા ખતમ કર્યા છે કે મળેલા ખજાનાઓને કાર્યમાં પણ લગાવ્યા છે અને વધાર્યા પણ છે? કેટલા પર્સન્ટમાં દરેકના ખાતામાં જમા છે? કારણ કે આ ખજાના ફક્ત હમણાં આ સમય માટે નથી, આ ખજાના ભવિષ્યમાં પણ સાથે ચાલવાના છે. જમા થયેલા જ સાથે જશે. તો પર્સન્ટેજ જોઈ રહ્યા હતા. શું જોયું? સેવા તો બધા બાળકો યથાયોગ્ય તથા યથાશક્તિ કરી રહ્યા છે, પરંતુ સેવાનું ફળ જમા થવું એમાં અંતર થઈ જાય છે. ઘણા બાળકોનું જમા ખાતું જોયું, સેવા ખૂબ કરે છે, પરંતુ સેવા કરવાનું ફળ જમા થયું કે નહીં એની નિશાની શું હશે? સેવા કોઈ પણ હોય, ભલે મનસા, ભલે વાચા કે કર્મણા, ત્રણેયમાં સો પર્સન્ટ માર્ક હોય છે. ત્રણેયમાં સો છે. સેવા તો કરી, પરંતુ જો સેવા કરતી વખતે કે સેવાના પછી સ્વયં પોતાના મનમાં પોતાનાથી સંતુષ્ટ છે અને સાથે જેમની સેવા કરી, જે સેવામાં સાથી બન્યા છે તથા સેવા કરવા વાળાને જુએ છે, સાંભળે છે, તે પણ સંતુષ્ટ છે, તો સમજો જમા થયું. સ્વની સંતુષ્ટતા સર્વની સંતુષ્ટતા નથી.
તો પર્સન્ટેજ જમાના ઓછા થઈ જાય છે. યથાર્થ સેવાની વિધિ પહેલા પણ બતાવી છે. ત્રણ વાતો વિધિપૂર્વક છે તો જમા છે, તે સાંભળ્યું છે. એક નિમિત્ત ભાવ, બીજી નિર્માણ ભાવના, ત્રીજો નિર્મળ સ્વભાવ, નિર્મળ વાણી. ભાવ, ભાવના અને સ્વભાવ, બોલ, જો આ ત્રણેય વાતોમાં એક વાત પણ ઓછી છે, એક છે બે નથી, બે છે એક નથી, તો તે કમજોરી જમાના પર્સન્ટેજ ઓછા કરી દે છે. તો ચારેય વિષયમાં પોતાને ચેક કરો, શું ચારેય વિષયમાં મારું ખાતું જમા થયું છે? કેમ? બાપ દાદાએ જોયું કે ઘણાઓની ચાર વાતો જે સંભળાવી, ભાવ, ભાવના, સ્વભાવ, બોલ, એ પ્રમાણે ઘણા બાળકોના સેવા સમાચાર ખૂબ છે, પરંતુ જમાનું ખાતું ઓછું છે. દરેક ખજાનાને ચેક કરો. જ્ઞાનનો ખજાનો અર્થાત જે પણ સંકલ્પ કર્મ કર્યા તે નોલેજફુલ બનીને કર્યા, સાધારણ તો નથી થયા. યોગ અર્થાત શક્તિઓનો ખજાનો ભરપૂર હોય તો ચેક કરો, દરેક દિવસની દિનચર્યામાં સમય પ્રમાણે જે શક્તિની આવશ્યકતા છે એ સમયે તે શક્તિ ઓર્ડરમાં રહી. માસ્ટર સર્વશક્તિવાનનો અર્થ જ છે માલિક. એવું તો નથી સમય વીત્યા પછી શક્તિનું વિચારતા જ રહી જાઓ. જો સમય પર ઓર્ડર કરવાથી શક્તિ ઇમર્જ નથી થતી, એક શક્તિને પણ જો ઓર્ડરમાં નથી ચલાવી શકતા તો નિર્વિઘ્ન રાજ્યના અધિકારી કેવી રીતે બનશો? તો શક્તિઓનો ખજાનો કેટલો જમા છે? જે સમય પર કાર્યમાં લગાવો છો તે જમા થાય છે. ચેક કરતા જઈ રહ્યા છો કે મારું ખાતું શું છે? કારણ કે બાપ દાદાને બધા બાળકો સાથે અતિ પ્રેમ છે. બાપ દાદા આ જ ઈચ્છે છે કે બધા બાળકોનું જમાનું ખાતું ભરપૂર હોય, ધારણામાં પણ ભરપૂર. ધારણાની નિશાની છે દરેક કર્મ ગુણ સંપન્ન હશે. જે સમયે જે ગુણની આવશ્યકતા છે તે ગુણ ચહેરા અને ચલનમાં ઇમર્જ દેખાય.
જો કોઈ પણ ગુણની કમી છે એટલે સરળતાના ગુણની કર્મના સમયે આવશ્યકતા છે, મધુરતાની આવશ્યકતા છે. ભલે બોલમાં કે કર્મમાં જો સરળતા મધુરતાની બદલે થોડી પણ આવેશતા અથવા થાકના કારણે બોલ મધુર નથી, ચહેરો મધુર નથી, સિરિયસ છે, તો ગુણ સંપન્ન તો નહીં કહેવાશે ને? કેવી પણ પરિસ્થિતિ હોય પરંતુ મારા જે ગુણ છે તે મારા ગુણ ઇમર્જ થવા જોઈએ. હમણાં ટૂંકમાં સંભળાવી રહ્યા છે. એવી રીતે જ સેવા. સેવામાં સેવાધારીની સૌથી સારી નિશાની છે સ્વયં પણ સદા હલકા, લાઇટ અને ખુશનુમા દેખાય. સેવાનું ફળ છે ખુશી. જો સેવા કરતા ખુશી ગાયબ થઈ જાય છે તો સેવાનું ખાતું જમા નથી થતું. સેવા કરી, સમય લગાવ્યો, મહેનત કરી તો થોડા પર્સન્ટેજમાં તે જમા થશે, ફાલતુ નહીં જશે, પરંતુ જેટલા પર્સન્ટેજમાં જમા થવું જોઈએ એટલું નથી થતું. એવી રીતે જ સંબંધ સંપર્કની નિશાની છે દુઆઓની પ્રાપ્તિ થાય. જેમના પણ સંબંધ સંપર્કમાં આવ્યા એમના મનથી તમારા પ્રત્યે દુઆઓ નીકળે. ખૂબ સારા, બહારથી નહીં, દિલથી નીકળે. દિલથી દુઆઓ નીકળે અને દુઆઓ જો પ્રાપ્ત છે તો દુઆઓ મળવી આ ખૂબ સહજ પુરુષાર્થનું સાધન છે. ભાષણ ન કરો. ચાલો, મનસા સેવા પણ એટલી પાવરફુલ નથી, કોઈ નવા નવા પ્લાન નથી બનાવતા આવડતા, કોઈ વાંધો નહીં. સૌથી સહજ પુરુષાર્થનું સાધન છે દુઆઓ લો, દુઆઓ આપો. એવી રીતે બાપ દાદા ઘણા બાળકોના મનના સંકલ્પ વાંચે છે. ઘણા બાળકો સમય અનુસાર, પરિસ્થિતિ અનુસાર કહે છે કે જો કોઈ ખરાબ કામ કરે છે તો એમને દુઆઓ કેવી રીતે આપીએ? એના પર તો ક્રોધ આવે છે ને, દુઆઓ કેવી રીતે આપીએ? પછી ક્રોધના બાળકો પણ તો ખૂબ છે, પરંતુ તેમણે ખરાબ કામ કર્યું તે ખરાબ છે. તમે ઠીક સમજ્યું કે આ ખરાબ છે, આ નિર્ણય તો સારો કર્યો, સમજ્યા સારું, પરંતુ એક હોય છે સમજવાનું, બીજું હોય છે એમનું ખરાબ કામ, ખરાબ વાતોને પોતાના દિલમાં સમાવવા.
સમજવું અને સમાવવું ફરક છે. જો તમે સમજદાર છો, શું સમજદાર કોઈ ખરાબ વસ્તુ પોતાની પાસે રાખશે? પરંતુ તે ખરાબ છે. તમે દિલમાં સમાવ્યું અર્થાત તમે ખરાબ વસ્તુ પોતાની પાસે રાખી, સંભળા સંભાળી. સમજવું અલગ વસ્તુ છે, સમાવવું અલગ વસ્તુ છે. સમજદાર બનવું તો ઠીક છે, બનો, પરંતુ સમાવો નહીં. આ તો છે જ એવા, આ સમાવી લીધું એવું સમજીને વ્યવહારમાં આવવું, આ સમજદારી નથી. તો બાપ દાદાએ ચેક કર્યું, હવે સમય એમ સમીપ નથી આવવાનો, તમારે લાવવાનો છે. ઘણા પૂછે છે, થોડોક ઈશારો તો આપી દો ને, દસ વર્ષ લાગશે, વીસ વર્ષ લાગશે, કેટલો સમય લાગશે? તો બાળકોને પ્રશ્ન, બાપ બાળકોને પ્રશ્ન કરે છે. બાપને તો પ્રશ્ન ખૂબ કરે છે ને, તો આજે બાપ બાળકોને પ્રશ્ન કરે છે, સમયને સમીપ લાવવા વાળા કોણ? ડ્રામા છે, પરંતુ નિમિત્ત કોણ? તમારું એક ગીત પણ છે, કિસકે લીએ રૂકે રો કિસકે રોકે રૂકા હૈ સવેરા, છે ને ગીત? તો સવાર લાવવા વાળા કોણ? વિનાશકારી તો તડપી રહ્યા છે કે વિનાશ કરીએ, વિનાશ કરીએ, પરંતુ નવ નિર્માણ વાળા એટલા તૈયાર છે? જો જૂનું ખતમ થઈ જાય, નવું નિર્માણ થાય નહીં તો શું થશે? એટલે બાપ દાદાએ હમણાં બાપની બદલે ટીચરનું રૂપ ધારણ કર્યું છે. હોમવર્ક આપ્યું છે ને? કોણ હોમવર્ક આપે છે? ટીચર. લાસ્ટમાં છે સદગુરુનો પાર્ટ. તો પોતાને પૂછો, સંપન્ન અને સંપૂર્ણ સ્ટેજ ક્યાં સુધી બની છે? શું અવાજથી પરે તથા અવાજમાં આવવું બને બંને જ સમાન છે? જેવી રીતે અવાજમાં આવવાનું જ્યારે ઈચ્છો ત્યારે સહજ છે, એવી રીતે જ અવાજથી પરે જવાનું જ્યારે ઈચ્છો, જેવી રીતે ઈચ્છો તેવી રીતે છે. ત્યારે સેકન્ડમાં અવાજમાં આવી શકો છો, સેકન્ડમાં અવાજથી પરે થઈ જાઓ છો, એટલી પ્રેક્ટિસ છે. જેવી રીતે શરીર દ્વારા જ્યારે ઈચ્છો, જ્યાં ઈચ્છો ત્યાં આવી જઈ શકો છો ને, એવી રીતે મન બુદ્ધિ દ્વારા જ્યારે ઈચ્છો, જ્યાં ઈચ્છો ત્યાં આવી જઈ શકો છો. કારણ કે અંતમાં પાસ માર્ક્સ એમને મળશે જે સેકન્ડમાં જે ઈચ્છે, જેવી રીતે ઈચ્છે, જે ઓર્ડર કરવા ઈચ્છે તેમાં સફળ થઈ જાય. સાયન્સવાળા પણ આ જ પ્રયત્ન કરી રહ્યા છે. સહજ પણ હોય અને ઓછા સમયમાં પણ થાય તો એવી સ્થિતિ છે. શું મિનિટો સુધી આવ્યા છો, સેકન્ડ સુધી આવ્યા છો, ક્યાં સુધી પહોંચ્યા છો? જેવી રીતે લાઇટ હાઉસ, માઇટ હાઉસ સેકન્ડમાં ઓન કરતા જ પોતાની લાઇટ ફેલાવે છે, એવી રીતે તમે સેકન્ડમાં લાઇટ હાઉસ બની ચારેય તરફ લાઇટ ફેલાવી શકો છો. આ સ્થૂળ આંખ એક સ્થાન પર બેસીને દૂર સુધી જોઈ શકે છે ને, ફેલાવી શકે છે ને પોતાની દ્રષ્ટિ. એવી રીતે તમે ત્રીજા નેત્ર દ્વારા એક સ્થાન પર બેસીને ચારેય તરફ વરદાતા વિધાતા બની નજરથી નિહાલ કરી શકો છો. પોતાને બધી વાતોમાં ચેક કરી રહ્યા છો. એટલું ત્રીજું નેત્ર ક્લીન અને ક્લિયર છે. બધી વાતોમાં જુઓ, થોડી પણ કમજોરી છે તો એનું કારણ પહેલા પણ સંભળાવ્યું છે કે આ હદનો લગાવ હું અને મારું છે. જેવી રીતે હું માટે સ્પષ્ટ કર્યું હતું, હોમવર્ક પણ આપ્યું હતું, બે હુંને સમાપ્ત કરી એક હું રાખવાનું છે. બધાએ આ હોમવર્ક કર્યું? જે આ હોમવર્કમાં સફળ થયા તે હાથ ઉઠાવો. બાપ દાદાએ બધાને જોયા છે. હિંમત રાખો, ડરો નહીં, હાથ ઉઠાવો. સારું છે, મુબારક મળશે. ખૂબ થોડા છે. આ બધાના હાથ ટીવીમાં દેખાડો. ખૂબ થોડાએ હાથ ઉઠાવ્યા છે. હવે શું કરીએ? બધાને પોતાના ઉપર હસવું પણ આવી રહ્યું છે. સારું, બીજું હોમવર્ક હતું ક્રોધને છોડવાનો છે. આ તો સહજ છે ને? તો ક્રોધ કોણે છોડ્યો? આટલા દિવસોમાં ક્રોધ નથી કર્યો? આમાં ઘણાએ હાથ ઉઠાવ્યો. આમાં થોડા વધારે છે જેમણે ક્રોધ નથી કર્યો. તમારી આજુબાજુ રહેવા વાળાને પણ પૂછીશું. જેમણે હાથ ઉઠાવ્યો છે તે ઊભા થઈ જાઓ. સારું, ઘણા છે. ક્રોધ નથી કર્યો? સંકલ્પમાં, મનમાં ક્રોધ આવ્યો?
ચાલો, છતાં પણ મુબારક છે. જો મનમાં આવ્યો, મુક્તિ નથી કર્યો તો પણ મુબારક છે, ખૂબ સારું. તો તમે જ રિઝલ્ટના હિસાબ હિસાબથી જુઓ, શું સ્થાપનાનું કાર્ય સ્વયંને સંપન્ન બનાવવા અને સર્વ આત્માઓને મુક્તિનો વારસો આપવો, આ સંપન્ન થયું છે? સ્વયંને જીવન મુક્તિ સ્વરૂપ બનાવવા અને સર્વ આત્માઓને મુક્તિનો વારસો આપવો, આ છે સ્થાપના કરતા આત્માઓનું શ્રેષ્ઠ કર્મ. તો બાપ દાદા એટલે પૂછે છે કે સર્વ બંધનોથી મુક્ત જીવન મુક્તની સ્ટેજ પર સંગમ પર જ પહોંચવાનું છે કે સતયુગમાં પહોંચવાનું છે? સંગમ યુગમાં સંપન્ન બનવાનું છે કે ત્યાં પણ રાજયોગ કરીને શીખવાનું છે? સંપન્ન તો અહીં બનવાનું છે ને, સંપૂર્ણ પણ અહીં જ બનવાનું છે. સંગમ યુગના સમયનો પણ સૌથી મોટામાં મોટો ખજાનો છે. તો કોઈના રોકવાથી રોકાય છે સવાર? બતાવો. તો બાપ દાદા શું ઈચ્છે છે? કારણ કે બાપ દાદાની આશાઓના દીપક બાળકો જ છે. તો પોતાનું ખાતું સારી રીતે ચેક કરો. ઘણા બાળકોને તો જોયા, ઘણા બાળકો છે મોજીરામ, મોજમાં ચાલી રહ્યા છે. જે થયું તે સારું, હમણાં તો મોજ મનાવી લો. સતયુગમાં કોણ જુએ, કોણ જાણે? તો જમાના ખાતામાં આવા મોજીલાલ કહો, મોજીરામ કહો, એવા પણ બાળકો જોયા. મોજ કરી લો. બીજાઓને પણ કહે, અરે શું કરવાનું છે, મોજ કરો, ખાઓ પીઓ, મોજ કરો, કરી લો મોજ. બાપ પણ કહે કરી લો. જો થોડામાં રાજી રહેવા વાળા છો તો થોડીમાં રાજી થઈ જાઓ. વિનાશી સાધનોની મોજ અલ્પકાળની હોય છે. સદાકાળની મોજને છોડી જો અલ્પકાળના સાધનની મોજમાં રહેવા ઈચ્છો છો તો બાપદાદા શું કહેશે? ઈશારો આપશે, બીજું શું કરશે? કોઈ હીરાની ખાણ તરફ ખાણ પર જાય અને બે હીરા લઈને ખુશ થઈ જાય તો શું કહેવાશે? તો એવા નહીં બનતા. અતિન્દ્રિય સુખના મોજના ઝૂલામાં ઝૂલો, અવિનાશી પ્રાપ્તિઓના ઝૂલાની મોજમાં ઝૂલો. ડ્રામામાં જુઓ, માયાનો પાર્ટ પણ વિચિત્ર છે. આ જ સમયે એવા એવા સાધન નીકળ્યા છે જે પહેલા હતા જ નહીં, પરંતુ સાધન વગર પણ જેમણે સાધના કરી, સેવા કરી, તે પણ તો ઉદાહરણ સામે છે ને.
શું આ સાધન હતા? પરંતુ સેવા કેટલી થઈ? ક્વોલિટી તો નીકળીને, આદિ રતન તો તૈયાર થઈ ગયા ને. આ સાધનોનું આકર્ષણ છે. સાધનોને યુઝ કરવા ખોટું નથી કહેતા, પરંતુ સાધનાને ભૂલી સાધનમાં લાગી જવું, આને બાપ દાદા ખોટું કહે છે. સાધન જીવનની ઉડતી કળાનું સાધન નથી, આધાર નથી, સાધના આધાર છે. જો સાધનાની બદલે સાધનોને આધાર બનાવ્યા તો રિઝલ્ટ શું થશે? સાધન વિનાશી છે, રિઝલ્ટ શું? સાધના અવિનાશી છે, એનું રિઝલ્ટ શું હશે? અચ્છા, ચારેય તરફના બાળકોના પુરુષાર્થ અને પ્રેમના સમાચાર પત્ર બાપ દાદાને મળ્યા. બાપ દાદા બાળકોના ઉમંગ ઉત્સાહ જોઈ આ શું કરીશું, આ કરીશું, આ કરીશું, આ સમાચાર સાંભળી ખુશ થાય છે. હમણાં ફક્ત જે હિંમત રાખી છે, ઉમંગ ઉત્સાહ રાખ્યો છે, તેને વારંવાર અટેન્શન આપી પ્રેક્ટિકલમાં લાવજો. આજ બધા બાળકો પ્રત્યે બાપ દાદાના દિલની દુઆઓ છે અને બધા ચારેય તરફના સંકલ્પ, બોલ અને કર્મમાં સંબંધ સંપર્કમાં સંપન્ન બનવા વાળા શ્રેષ્ઠ આત્માઓને સદા સ્વદર્શન કરવા વાળા સ્વદર્શન ચક્રધારી બાળકોને સદા દ્રઢ સંકલ્પ દ્વારા માયાજીત બની બાપની આગળ સ્વયંને પ્રત્યક્ષ કરવા વાળા અને વિશ્વની આગળ બાપને પ્રત્યક્ષ કરવા વાળા સર્વિસેબલ, નોલેજફુલ, સક્સેસફુલ બાળકોને બાપ દાદાના યાદ, પ્યાર અને દિલથી પદમ પદમ ગુણા દુઆઓ છે. નમસ્તે છે, નમસ્તે. આજનું વરદાન: સાચા સાફ દિલના આધારથી નંબર વન લેવા વાળા દિલારામ પસંદ ભવ. દિલારામ બાપને સાચા દિલવાળા બાળકો જ પસંદ છે. દુનિયાનું દિમાગ ન પણ હોય, પરંતુ સાચું સાફ દિલ હોય તો નંબર વન લઈ લેશે. કારણ કે દિમાગ તો બાપ એટલું મોટું આપી દે છે, જેનાથી રચયિતાને જાણવાથી રચનાના આદિ, મધ્ય, અંતની નોલેજ જાણી લો છો. તો સાચા સાફ દિલના આધારે જ નંબર બને છે, સેવાના આધારથી નહીં. સાચા દિલની સેવાનો પ્રભાવ દિલ સુધી પહોંચે છે. દિમાગવાળા નામ કમાય છે અને દિલવાળા દુઆઓ કમાય છે.
સ્લોગન છે, સર્વ પ્રત્યે શુભ ચિંતન અને શુભકામના રાખવી જ સાચો પરોપકાર છે. અવ્યક્ત ઈશારા: સહજયોગી બનવું છે તો પરમાત્મા પ્રેમના અનુભવી બનો. જે બાળકો પરમાત્મા પ્રેમમાં સદા લવલીન ખોવાયેલા છે, ખોવાયેલા રહે છે, એમની ઝલક અને ફલક અનુભૂતિની કિરણો એટલી શક્તિશાળી હોય છે જે કોઈ પણ સમસ્યા સમીપ આવવી તો દૂર, પરંતુ આંખ ઉઠાવીને પણ નથી જોઈ શકતી. એમને ક્યારેય પણ કોઈ પણ પ્રકારની મહેનત નથી કરવી પડતી. ઓમ શાંતિ.